એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હેલો, એટલે આપડે શું કહેતા હતા તમે?
હા, આપણે હે ને બે છોકરા કિડનેપ કરવાના એમ.
હા, કરી દયો. કોણ? હા,
હું આપણે હું તમને હાલ કહું નહીં હું કોણ બોલું. આપણે તમે પેમેન્ટ કેટલું લેવો એ કહી દો હેડો.
પેમેન્ટ તો થા પચાસ હજાર રૂપિયા.
એ એ આવું ના હોય લ્યા.
સારું હડો, તમે ઓળખીતા લાગો ને, હવે તમારે ઓળખાય ને એટલે હડો થોડું સસ્તું કરી દો તમે.
ત્રીસ હજાર રૂપિયા હાલે હું તો ત્રીસ હજાર રૂપિયા.
હા, સારું.
જેમ કે આ તો મારે ના પોતરી નહીં યાર, તો તો રહેવા દો, હું બીજા હાલ દઉં કોકને.
ના પોત્રી યાર, પોત્રી. ના ના, તી સારું હડો, ફોટા મેકી દેજો
સારું હેડો, તમે યાર ઓળખા. સારું હેડો, હું ફોટો મોકલું.
અને પંદર હજાર રૂપિયા હાલ નાખવા પડશે ઓનલાઈન.
સારું હેડો, આ નંબર ઉપર નાખો હો.
એ હા, સાચો આવ્યો. લો, એ આ બે આયરા બે જણાનો ફોટો એને તમારે ઉઠાઈ લાવવાનો હા હો.
ઉપડી ગયા છે.
હા, સારું, હાલ તમે જો ઉપાડતા.
તારા ફોટો દેખો પછી ચી આવી. એટલે બે બેઠા જ નહીં. ફોન કરી કીધું એટલે બોલા સુપારી લાયા આને. સુપારી લાયા.
સારું સારું, પેલા બોધો ને આપણે એને ખુશી પડી નાખ્યો. પેલા બોધો.
લાવ. અરે નહીં જા.
ગીત વગાડ, ગીત વગાડ.
આ વગાડી મારો ભગવાન. જલ.
જિંદગી જો સહી
છોકરા રમતા હતા એ ખબર નહીં તો જે આ મારા મુન્નાજીના જોઈન કરવી પડશે.
એટલે બે મારા છોકરા ચો રમતા હશે?
ઈ લાગે રમતા છે આપડે આટલે બે હો.
હા, બે થોડી વાર વાતો કરીને જઈએ ઘેર.
મુન્નાજી, અરે ભાઈ હતા પેલા ખબર બે જણા રમતા હતા.
હા હા,
હા,
એ પેલા ગુંડા ઉપર લઈ જાય તમારે.
શું હોય ગુંડા?
હા, એ પેલા કના.
હા, હેડો તો.
હેડ.
હા રે.
હાડો.
હા ઉર્યા છોડો.
ચમ ચમ અમને તો કિડનેપિંગ મળી હ.
કાલ અંદર ના પ્યો. એટલે તમે અમારા ભાઈઓ નુકરા ઉપાડો.
ઉપાડે પૈસા આલે તો કિડનેપ કરી અમે તો.
ભાઈ મારો.
શું
તમે મારો લે.
છોડવા કે નહીં છોડવા?
નહીં છોડવા.
એકને પકડી લીધો છે.
હું હવે
નહીં છે.
છોડવા નહીં છોડવા.
લઈ જવા પૈસા આલી દો અમને કિડનેપ કરે આલે એટલા.
લો આપું
આ છેલ્લા
ત્રીસ હજાર.
પચાસ હજાર.
ત્રીસ હજાર ને?
પચાસ હજાર નહીં લે, ત્રીસ હજાર હું ગણી લાવ્યો.
હા, ત્રીસ હજાર બહુ થઈ ગયા. હેડો. એ ભાઈ ગીત વગાડે. પંદર હજાર ત્રીસ હજાર રૂપિયા આવી રહ્યા ને પંદર હજાર રૂપિયા આવી રહ્યા. પંદર હજાર રૂપિયા મળે બીજાથી. હજુ તો પંદર હજાર રૂપિયા વેટિંગમાં. હેડો હવે.
આ મારું વાગડોદ હા.